નમસ્તે હું જુનાગઢ જિલ્લાના ગુડાલ ગામેથી મારું નામ દક્ષાબેન બાબરિયા ટીમેક સાથે જુદા જુદા સેક્ટરમાં કામ કરે છે એમાંથી ફરી એક વાર આપણે નોની ટૂથપેસ્ટનું સારું એવું રિઝલ્ટ મળ્યું છે તો મળીએ બેન અને એમની જોડે વાત કરીએ તમારું નામ સંગીતા તમારું ગામ

પછી અહીંયા કોલગેટ જઈને મારી બેન બેન ત્યાંથી એટલે મેં ઉપયોગ કરતા ઘણું ખાવ છું એનાથી તમને સો ટકા રિઝલ્ટ મળ્યું એવું હા બહુ ખાવું છે મને હવે મૂકાઈ નથી બધી ખાઈ પી છે જો દોસ્તો આપણી નોની ટૂથપેસ્ટ એક એવી વસ્તુ છે કે જેનાથી પાયોરિયામાં ડૉક્ટરે કહી દીધું હોય કે તમને હવે સારું નહીં થાય પણ આપણી નોની ટૂથપેસ્ટથી એમને સારું એવું રિઝલ્ટ મળેલું છે તો એના માટે થેન્ક યુ ટીમેક્સ અને હું ખાસ લોકોને કહેવા માંગીશ કે એકવાર તમારી ટૂથપેસ્ટ બદલીને જુઓ તમારા દાંતના એક કવારા દાંત દાંતમાંથી લોહી નીકળતું તો બંધ થશે જ પણ જે તમે આશા મૂકી દીધી છે ને એ આશા પણ તમને પાસે જાગશે કે ખરેખર નોની ટૂથપેસ્ટ એવી વસ્તુ છે કે જેનાથી તમે તમારા દાંતને બચાવી શકો છો થેન્ક યુ થેન્ક યુ ટીમેશ